Good afternoon and welcome back to our channel again. તો બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી. કેમ છે બધાને? તો જો સવારનું કામ પૂરું થઈ ગયું, કાલ જમવાનું હતું મહેમાનને, તો બધું વાસણ તો હજી બાકી છે ને, લૂછાઈ ગયું, હજી મૂકવાનું.
લૂછાયું, મૂકવાનું બાકી.
તો અને હું ને મમ્મી બે બેસી ગયા છીએ મશીને, કેમ કે થોડુંક સાડીનું ને એવું કરવાનું હતું કામ. અને આ બાજુ આશીષ જો છોકરા આવે ને તો એને સરપ્રાઈઝ આપવા માટે તાર ભાઈ જો ઓલું કરે છે.
બાદ. બહુ સારું આવડે છે મશીન નાખતા.
તો ઇન્ડિયાથી બધી વસ્તુ આવે ને તો પછી અહીંયા ફિટિંગ કરાવવામાં બહુ પ્રોબ્લેમ થાય. તો થોડું થોડું મારા મમ્મીએ મને શીખવાડ્યું કા મમ્મી, તો મને એટલું આવડે સિલાઈ ને એવું કરતા. તો મમ્મી કે લાય તો તાર મશીનમાં હું ટ્રાય કરું, મને ફાવે છે કે નહીં. તો ઈ બેઠા છે, ન ફાવે દેજો મમ્મી, હું કરી નાખીશ. તો આજે ઘરમાં કામકાજ સાફ સફાઈ કરવાનું છે અને આશીષને જો રજા છે તો છોકરાને સરપ્રાઈઝ આપવા માટે એક્સરસાઇઝ થઈ જાય. આશીષ તમારે હે
એટલે જ મેં કહી એટલે કહી
નાનો પણ ચારેય નહીં આવે છોકરાઓ,
આવી જાય, મોટો થાય, નાનો નથી કઈ.
એવું છે. આ બાજુ મમ્મી તુલસી લીમડો લાવ્યા, તુલસી તો લાગે છે, તુલસીમાં ચોટી જશે પણ લીમડાનો વીમો છે. મમ્મી છાશ નાખવીશ ખાટી? તમે શું કરો કૃષ્ણાબેન?
મેં જો ક્લિપ પાકી, ક્લિપ તમારી.
ક્લિપ ટાઈક નાખી?
હા.
કાંઈ નહીં, તને એકવાર પહેરવા આપીશ.
Thank you. નવરાત્રીમાં આપજો.
હા, તે ક્લિપ ટેક દીધી ને મને, તો હું તને નવરાત્રીમાં એકવાર બ્લાઉઝ પહેરવા આપીશ. રેડી?
Thank you.
કેમ થાય મમ્મી, ફાવે છે?
ફાવે છે.
તો હું આ બીજું કરવા માંડું બધું.
હા, તો વાંધો નહીં. તું જોઈ જોજો હરખું છે.
હાલો કપડાં હુકવી દઉં હું. મમ્મી એમ કે છે, બધા એમ કે કે તાર મમ્મીને ફરવા આવ્યા, તું એન પાસે કામ કરે સારું ન કહેવાય.
તો કે આખો દી ફર્યા થોડા કરવી, ફરવા જ લઈ જાય છે.
તો તમારે કામ નહીં કરવાનું, તમારે બેહવાનું, આરામ કરવાનું. શું કરશું?
મને તો રસોડું ન ગમે. અહીં તમને હેલ્પ કરાવવા લાગવી જોઈએ ને પછી તમારે એકલું કરવું જ છે બધું.
જો માં આવી હોય કે આપણે એને કહેતા તો ન હોય કામ કરો એમ, પણ કોઈ કમેન્ટ કરેલી કે વેરી બેડ, તાર મમ્મી ત્યાં બોલાવીને કામ કરાવો કે ફરવા આવ્યા છે. તો કેમ કે અહીંયા આપણે આપણે જોબ પર જતા હોઈએ અને છોકરાઓ બી સ્કૂલે હોય, જો એકલા ને એકલા બેસવાનું ને કેમ કે ઇન્ડિયન મમ હોય ને એને ઇન્ડિયા કામ કરીને જ આવ્યો હોય, એટલે એને અહીંયા બેસવું તો બિલકુલ ગમે જ નહીં. એમાંય આપણે એને કામ ના કરવા દે, તમે આમ નહીં કરતા, પેલું નહીં કરતા, પેલું તને બિલકુલ ગમે જ નહીં, અહીંયા રહે જ નહીં એ. એટલે એથી બેટર છે કે થોડું થોડું કામ કરે તો એનું પણ મન રહે. હું કેવું કૃષ્ણા?
સાચી વાત.
બહુ પાછું કામ નહીં કરાવતી તાર સાસુ પાસે, ઓકે?
અરે ન કરાવો,
હા, એમ. બાકી માં એવી હોય બેસે તો નહીં. અમને બેને એમ કે અમે નાઈટ કરીને આવ્યા ને તમે હુઈ જાઓ, હેનું શાક કરવાનું હું કરી નાખીશ, કેમ એવી હોય મમ્મી. એટલે શું કહેવાય કે સોરી જો કોઈને ખોટું લાગતું હોય કે મારા મમ્મી પાસે કામ, હું નથી કામ કરાવતી પણ મારી મમ્મી જ કામ કરે. બેન મને બેઠા બેઠા ન ગમે, મારે શું કરવું? એ લોકોને આપણી જેમ ટીવી જોવી ના ગમે, ફોન જોવું ના ગમે. અને અહીંયા તો ચલો આજુબાજુમાં તો બી એક બે ઘર અમારે Gujarati છે, બાકી Gujarati ઘર બી ના હોય તો ઘરમાં બેસી રહેવું તો કોને ગમે? તમને ગમે? મને જ ના ગમે.
મને ન ગમે.
કામ તો જોઈએ, કામ કરીએ ટાઈમ વહી જાય. શું કેવું મમ્મી? અત્યારે હું મશીને બેઠી હતી તોય મને એને ઊભી કરી, લાય તો બેન તાર મશીન મને ફાવે છે, હું કરી દઉં. એને એને ગમતું કામ કરવા દે ને તો એને અહીંયા ગમે ને અહીંયા રે. તો એવું છે. બાકી હું તો મારા મમ્મીને નથી કહેતી કે મમ્મી આ કામ કરી દો. કહું મમ્મી?
નહીં હો.
એવું છે. કેમ થયું આશીષ? હું કપડાં હુકવી ના હો મમ્મી,
આમાં સહેજ મોટી સિલાઈ કરી દે ને આમાં.
મોટી કરવીશ? લ્યો કરી દો,
ફોલ કાઢવો હોય ને તો તારે ઉપાધિ નહીં પછી.
લાવો મોટી સિલાઈ કરી દો. વાહ, થઈ ગયું આશીષ. આ તો બડો પાણી નાખીને ધબાકા મારવા.
થઈ ગયું ને એમ જ હોય.
આગળ મંત્ર આવશે ને એ જ ગાંડો થાય જોઈને. નીચેથી નાનું ઉપર મોટું મોટું એવું નથી લાગતું જરીક?
એમ જ હોય, એમ જ હોય.
હે, એવું છે. તડકો હારો, હમણાં કપડાં સુકાઈ જાય. કેમ થયું કૃષ્ણાબેન?
મારું આ ડ્રેસ લઈને બેઠા છે, તમારે બેસવાનું છે મારા ડ્રેસમાં.
હું બેહું હમણાં મમ્મીની તમે હું તો મમ્મી ખાલી સીધી સિલાઈ કરી નાખે ને પછી હું બેહીશ.
તમારે સેટિંગ પાડવાનું છે આગળ ગળાનું, આગળ ગળાનું સેટિંગ કરવાનું સરખું.
હે કરશું કાકા, લો ને.
Thank you Chetnaben.
તાર કે દિવસ મારી ગાડીમાં બેહવું હતું ને,
હા હો, મારે બેસવું જ તું તમારા હાથે.
હા તને શું કેવાય, આજે એક રાઉન્ડ મરાવ. મારા મમ્મી ને આ હતા ને ત્યારે એમ કેતા, બેન મને એકવાર તાર ગાડીમાં બેહાડજો. મેં મારી ગાડી મારો જ વીમો છે. આજ તો મમ્મી બેહી ગયા છે.
મમ્મીને બેસાડ્યા છે જો.
એક રાઉન્ડ
એક્ટિવા શીખીને.
મારે ગાડી શીખવી હતી ને ત્યાં નિકુંજે મને ઈ જ કીધું કે હું તમને ગાડી શીખવાડી, એક્ટિવા છો ને તોય તમે ઘરે નથી વેચ્યું, એમાં મોટી ગાડી શીખવાડી હોય તમે થાઈને હાવો ઉપડી જાવ કે.
અહીંયા ક્યાં એમ કે અમે જવાના હોય. તો મમ્મીને ને કૃષ્ણાને શું કહેવાય કે એક ડ્રાઇવિંગ કરાવીને એક આટો મરાવીને આવી ગયા. પપ્પા જો લંડનમાં 4 દિવસ આવ્યા તો 7 કલાક ક્યાંક બહાર વહી ગયા. તો તમને 7 કલાક ગયા તા ક્યાં?
અમે ઉશી ટેકરી ગયા હતા અને રાધીન ઘેરે ગયા હતા અને તુષારભાઈની ઘેરે હતા.
હા હા,
ત્યાં લોસો ખાધો, ચા પાણી પીધા.
9 વાગ્યાના વહી ગયા હતા તો એ 4 વાગે ઘરે આવ્યા.
હા હા, પછી રાધીબેનની ઘેરે ક્વોલિટી ખાધી.
હા,
એટલે પછી ટાઈમ તો વહી જાય ને, ત્યાં ટાઈમ જતા હું વાર લાગે.
તો એ 7 કલાક એટલે બહુ કરી.
તો
ઈ પાછો આવો તડકો, મેં કીધા તડકાના ક્યાં વહી ગયા.
નહીં, તડકો અને ઠંડી બે હારે છે.
નિર્વા, કેવી ગઈ એક્ઝામ બેટા?
ગુડ.
હવે નેક્સ્ટ?
કાલે અરિથમેટિક અને રીઝનિંગ પેપર 1 છે.
એમાં આવડે છે કે?
અરિથમેટિકમાં તો પ્રીટી કોન્ફિડન્ટ છે, એમાં તો ખાલી ક્વેશ્ચન સોલ્વ કરવાના હોય. રીઝનિંગ થોડુંક વધારે ડિફિકલ્ટ છે, એમાં તમને પ્રોબ્લેમ સોલ્વિંગ આપે એક સેન્ટેન્સમાં ને તમને ફિગર આઉટ કરવું પડે શું આસ્ક કરે છે કરવા માટે.
આવડશે કે કેમ થશે?
આવડશે, આવડશે.
એવું છે. મામી આવ્યા કે નહીં? હાલો મામી, હવે છેલ્લો ડ્રેસ નું ફિટિંગ કરી નાખવી. હજી અમારે મશીન નું કામકાજ તો હાલે જ છે.
અહીંયા હથવારો હોય એટલે ટાઈમ વહી જાય 8 કલાક.
ઈ તમારે સારું છે, તમારે ત્રણ ચાર જણા થઈ ગયા, તમે, રાજુભાઈ પપ્પા, રાધીન પપ્પા, તુષારના સસરા.
હા, તો હવે એ લોકોને હવે મહિનો મહિનો બાકી છે, પછી મારે 4 મહિના એકલા કાઢવાના છે.
હા, થશે એવું. બધા વહેલા આવી ગયા હતા ને.
હા.
અમાર મારા સસરા, મારા સસરા ની આવ્યા ત્યારે એમ જ હતું. રમણીક દાદા આવ્યા ને ત્યાં સુધી એને ગમતું હતું, પછી એને જવાનું થયું ને એટલે કે મારે હવે જવું છે, ઓછું ગમતું.
હમ હમ
અને અત્યારે આપણે બે ફેમિલી હારે ને, હું ને ભાઈ, અમે મારા ફરતી, હું, કૃષ્ણા, કોઈ ઘરમાં ને ઘરમાં હોય. એ લોકો આવ્યા ને ત્યારે શું કહેવાય, એકલા જ હતા અમે, એટલે થોડુંક એને ઓછું ગમતું હતું. જોઈએ હવે તમને કેવું ગમે છે એમ.
નહીં, ગમવામાં શું છે, આ લોકો હારે અત્યારે હું બધે જઈ આવું ને પછી એકલા એકલા જવું હોય તો છોકરાને લઈને જવું હોય તો સારું પડે, પછી ટાઈમ વહી જાય એમ.
હા, ઈ છે, છોકરાને મજા આવે ને તમને મજા આવે.
એટલે જ અત્યારે વહી જાઉં છું બધાને હારે.
જોઈ આવો ને બધું આજુબાજુનો એરિયો. એમ તો છોકરા બતાવી દે તમને, દાદા અહીંયા આ છે એમ.
હા, છોકરા બતાવી દે.
એવું છે.
હા,
ઇસ્ત્રી તાર જો નહીં તમારે કરવું યુનિફોર્મ ને એને કરે તો કેસ.
મારે ખાલી કોલર ને પહેરાવી દીધું, હાથ વાંધો તો આમ અત્યારે રહેવા દો.
હું તમને કટિંગ કરીને દઉં, તમે ખાલી ઊભી સિલાઈ કરી દો.
હા, વાંધો નહીં, હાલો દોરો ફેરવી નાખો.
મારા પપ્પાને પૂછું, તમે શું કહેવાય કે તમે શું કર્યું હોય ત્યાર સુધી તમને ભૂખ, ખાવા પીવાનું કઈ લાગ્યું નહીં 7 કલાક?
એટલે પણ ખાવા પીવાનું તો અમને જો તુષારભાઈની ઘેરે ગયા, ત્યાં બે પાણીના બાટલા ભરી દીધા, બરોબર.
હા,
અને રાજુભાઈની ઘેરે ગયા ને તેને હા એ સફરજન, ઓલા છોકરા ટ્યુશન ન જાય એને વળી સફરજન કાપીને અમારે બાબલા હારું ભરી દીધા કે આ ખાવા દો, ખાવા થાય તમારે તો.
આ બાબલા બાબલા ક્યાં ઉપડી ગયા છે કે કોઈ પકડી નથી ગયું ને કે?
હું કહું આ કોઈને પકડીને જ ગયા ને શાક કેટલું.
ના ના, અમારી ઉપાધિ હોય જ નહીં. હા હા,
હે માનસી, દાદા તો ટ્યુશન જઈને આવ્યા.
ટ્યુશન જઈને આવ્યા. હા,
એ સવાર 9 વાગ્યાના વૈયા ગયા હતા ને ત્યારે 4 વાગે,
ટ્યુશનમાં આમાં શું છે, 9 વાગ્યાને નીકળી ગયા હતા, બરોબર. તો તુષારભાઈની ઘેરે ગયો તો ત્યાં સા પાણી પીધા. પછી ઓલા બેન કહે કે દાદાને જવા નહીં દે તમે, આને શું કામ હશે? તો એને લોસો બનાવ્યો.
ઓકે.
હા, તે લોસો ખાઈને અમે 11:15 ઓલા 11 વાગ્યા રાજુભાઈ ઘેરે આવ્યા. ત્યાંથી પાણી બે અહીંથી બાટલા ભરી દીધા હતા તુષારભાઈ ઘેરેથી. અને પછી રાજુભાઈ હા હોય સફરજન કાપીને આપ્યા, ઓલા છોકરા ટ્યુશન ન જાય
અને પછી છેલકા લઈને ઉપડ્યા.
કે તમને ભૂખ લાગે ને તો ખાવા થાય. મેં કીધું ભાઈ કાંઈ તમે મૂકોમાં, એ કે નહીં નહીં ખાવા થાય. 7 કલાક રખડીને વહી આવ્યા, ફરીને વહી આવ્યા.
ચારે હો, અસ્મિતા ભાભીન પપ્પા, માર પપ્પા, ભૂમિન પપ્પા ને રાધીન પપ્પા, ચારે.
હા, રાધે હા, રાધીબેન નું ઘર આજ ગોતી લીધું.
હા, પાણી
ન્યા ગયા ત્યાં ખોલી લીધું.
રાધીન ઘરે જઈ આવ્યા બોલી. હા, ગોતી લીધું ઈ.
એમ, કારણ કે અત્યારે હું આ લોકો મહિનો મહિનો આ બધા બાબલા રહેવાના છે, એની હારે બધે ફરું, પછી હું એકલો થઈ જાઉં, બધે ફરી શકું ને.
હા, ઈ વાત રાઈટ છે.
ક્યાંય જોવાય નહીં.
હું કહું, આ ભૂમિનો મારો પર ફોન આવ્યો, ભાભી તમારા પપ્પા ઘરે આવ્યા?
હા, એમ
મેં નહીં, મેં કીધું આમ કોઈ
ટ્યુશન ગયા છે. હારું હાલો, નિર્મા, પેપર કેવું જાય છે?
એમ એટલે ખાવા પીવાની અમારી ઉપાધિ ન હોય.
તો ના ના, અમને એમ થાય ને ક્યાંય ગયા 4 દિવસમાં.
ભાભી આવજો.
એ હા, એવું છે.
ત્યાં મજા આવી ગઈ. અમે ઊંચી ટેકરી ગયા.
કાલ તમારે બધાને જાવું મમ્મી.
એમ નહીં,
હે
અમારે ઘેરે તમને હેલ્પ કરાવવાની છે, અમારે એ બહાર નકરું નથી
નહીં આવો તો સારું પડે.
ના, અમારે કાંઈ હેલ્પ નહીં હવે.
જવાનું.
ઈ તું આજ જરીક કામ હતું, કાલ મહેમાન ને એમ હતા ને પછી આટા મારો, આપણે આરામ કરો, ફરો હરો.
એ લંડન જાઉં ને તો એ બધા હારે જાવું,
ના ભાઈ,
હમ
તો એકલા નહીં જઈએ એમ.
એવું છે.
હમ
આ તો બધા સારે દેશ જોઈ આવું ને, એટલે મારે એકલા જવું હોય તો સારું પડે એમ, વચો ન પડે એમ.
ઈ વાતે હારું.
આમાં દસ દસ જોઈને હાલ્યા જઈએ.
હમ કઈ બાજુ હારું છે એમ?
હા, નહીં દસ જોઈએ એટલે અહીંયા આ જ આવશે એમ જ ખ્યાલ આવી જાય.
ઈ કાલ પૂછતો ખરી ને, ઈ કેનાલે ને કેનાલે હલે ગયા ઠેઠ રાજુભાઈ શોપ ઉપર.
હા, હાલે.
બોલ, ત્યાં ગયા તો અસ્મિતા બેને શું કર્યું?
દ્રાક્ષ ખાધી ત્યાં, પાણી આપ્યું, દ્રાક્ષ પીધી.
પાણી પીધું, દ્રાક્ષ ખાધી,
પાણી પીધું, દ્રાક્ષ ખાધું ને પછી
પછી કે હવે હાલી નથી જવું, ગાડી લઈને મૂકી ગયો પાણી.
બોલ, મેં તમે ક્યાં પહોંચ્યા પણ.
કાંઈ નહીં, ફેરો નમણા. એટલે ગમે, પણ ઘરમાં ને ઘરમાં તમારે કામ વગરનું શું ગમે તમને?
હા, લાય બટા,
ઘરે ને ઘરે હું રહેવું હતું એમ, કામ હોય તો અમે ઘરે બે જ નહીં ભાઈ, કામ હોવું જોઈએ.
થાય એવું. ના ના, એવું જ હોય. પેલા હું તમને કટિંગ કરી દઉં.
એ લાઈન કટિંગ કરેલા નથી?
નહીં નહીં,
હા તે હારું, હાલ કર દે કટિંગ.
આજ તો હું બહુ ફેરી હિરલબેન.
હે,
આજ મારા મમ્મીને ને ફેરવા ઘરે થોડુંક ઊંચા નીચું કરીને પાછા આ લીડલમાં આવ્યા. જો આપણે તમને હું ગાડીમાં લઈને આવી, આજ તો
ગાડીમાં અમે કીધું આ શેતના ગાડીમાં જવાનું છે ને લીડલમાં જ જવાનું છે.
લઈને આવી ને. પણ આશીષ,
હા,
હા, જોરદાર, કઈ ઘટે જ નહીં.
કેમ લાગ્યું? કાંઈ ઘટે જ નહીં. લીડલમાં ફ્રૂટની શોપિંગ થવા માંડી છે.
લીંબુડા તો લીંબુડા જામફળ જેવા.
જામફળ જેવા.
હા, જામફળ જેવા જ છે.
આપણે અહીંયા આવીને એક જામફળ નથી મળતા કા, બહુ મિસ કરીએ છે.
મારે તો હમણાં ઇન્ડિયા થયા જ મેં ખાધા,
હજી એક પડ્યું છે
અચ્છા.
ખવાઈ ગયું.
પડ્યું.
જામફળ મળે છે પણ ઇન્ડિયા જેવા નથી મળતા માનસી,
ક્યાં ગઈ ડિમ્પલ?
હમ.
ઈ પ્રોબ્લેમ છે.
કેરી હારી છે માનસી,
બહુ સારી, લઈ લ્યો.
લઈ લઈએ તો. હું અહીંયા તો લેતી થી એવડું હારું હારું.
બસ હાલો ને, શોપિંગ થઈ ગયું. તમારે આખું લીડલ લેવું છે?
પણ અમે ના, અમે છે સ્પ્રે છાંટતા હતા.
તો હું
ઠીક.
જ્યારે હોય ત્યારે ફ્રેશ.
તો લીડલમાંથી શોપિંગ કરીને આવી ગયા, ડિનર થઈ ગયું, છોકરાઓ સુઈ બી ગયા. પણ તમે છોકરાને સરપ્રાઈઝ કેમ ન આપ્યું?
કઈ સરપ્રાઈઝ?
ઓલું બાથ ફુલાવતા હતા ને,
એ તો હજી 2 દિવસ પછી કાઢવાનું છે.
ક્યાં મૂકી એવા?
પાછા ગોડાઉનમાં.
કેમ
નિર્વાની એક્ઝામ છે, પછી હવે બધા છોકરા રમતા હોય તો નિર્વાય પછી રીમા કરે હારે.
નિર્વા કેટલી વાર પપ્પા અડધી એક કલાક બે આટા જ મારતી હતી.
એવું જ
હા, એ કે માર થઈ ગયું એક્ઝામની તૈયારી.
થઈ ગયું, થઈ ગયું.
કાલ મેથ્સની છે એક્ઝામ, હવે તો મેથ્સ બહુ એનું ઇમ્પ્રુવમેન્ટ છે એટલે.
કાંઈ નહીં, જોઈએ જો છોકરા હુઈ ગયા છે. આજ પપ્પા હમણાં હુઈ જવાના છે કે પપ્પા?
હા, પણ હું હુઈ જવાનો, મને ઊંઘ આવે છે.
પપ્પા હુઈ જ જવાની. 7 કલાક બહાર આટા મારીને આવ્યા. બોલો કે મમ્મી, અમે એમ કેવી હું મમ્મીને કહે આ શારદી આવ્યા છે, શારદી થયા અને ઇંગ્લિશ બોલતા આ બધા ગયા છે ક્યાં? ઓલી ભૂમિ ફોન આવ્યો કે તમારા પપ્પા આવ્યા ભાભી ઘરે? મેં કીધું નથી આવ્યા હજી. એટલું આટા મારી આવ્યા, હુઈ જવાના છે.
આમ થાક ન લાગે, પણ શું છે આમ
આગળ આગળ ઘ ઘ છે.
ઠાક હોય તેમ જ હોય ને, કેમ હાલી હાલીને તડકો હોય.
ઓલા બૂટ પહેર્યા હોય ને એટલે આમ પગના તળિયા જરાક આમ કેવરાવે, બાકી થાક ન લાગે હાલો.
કઈ નહીં, ચલો તો અહીંયા જ વ્લોગનો એન્ડ કરીએ. મળીએ પછી નવા વ્લોગમાં. Thank you for watching and જલ્દી જલ્દી લાઈક, શેર એન્ડ કમેન્ટ કરી દેજો. ચલો, ધ્યાન રાખજો તમારું. Good night and bye.
Bye, good night.